હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો મિત્રો, સવારના સાડા સાત થઈ ગયા છે અને રૂહીબેન વહી ગયા છે સ્કૂલે. બાપાના દર્શન કરી લઈશું. હરી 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 કરે તે ખરી, કેવું કહેતા હે? તમારા જૂના વ્યુઅર્સ હશો તો તમને ખબર હશે અને ન જોયા હોય તો આગલા vlog જરૂરથી જોજો. બાપા હતા ત્યારના, એકસો એક વર્ષના અમારા બાપા હતા. તો હવે કામે લાગી જઈશું. તો આ બાજુ મસ્ત ચા ઉકળી ગઈ છે. આજે તુલસીવાળી ચા છે. તો આ બાજુ ભાખરી, માખણ, ચા નાસ્તો થઈ રહ્યો છે. મેં મારા માટે ઘી લઈ લીધું છે. નિર્વાઈ ઉઠી ગઈ છે. નિર્વા જો જો મશગુલ છે. આ બાજુ આઠ ને દસ થઈ છે. હાય, જય શ્રી કૃષ્ણ. બાય બેહી ગયા છે અને નિર્વાના થેપલા ભરવાના છે, ભરી લઈ. આજે એને કિડ્સ ચોઈસ બ્રંચ લઈ જવાનું છે. લઈ લે ભાખરી. દાદાજી આવ્યા નથી. તો આ બાજુ નીરાબેનના ટ્રાયેંગલ્સ કરી દીધા છે અને હવે ભાખરીને થેપલાને જે ખાવું હોય એ ખાઈ લેશું. મને તો બેવ હાલશે અને બેવ ખાઈશે. કાલ મેચનું શું થયું રાય?
જીતી ગયા.
જીતી ગયા.
હમ ફાઇનલમાં આવી ગયા.
જીતી ગયા.
ઇન્ડિયા આફ્રિકા, ઓગણત્રીસ તારીખે ફાઇનલ, શનિવારે.
પાછી જીતા.
આફ્રિકા એટલે કેવું છે?
આફ્રિકા એટલે રબાડા વાળું.
રબારી.
બાપુરા.
તો નીરવાબેન તૈયાર થઈ ગયા છે. આજે ઇન્ટરનેશનલ મડ ડે છે, તો આવી રીતના નોર્મલ કપડાં પહેરી જવાના છે. નિર્વા, એ નિર્વા, મડ ડે એટલે શું?
મતલબ ગયા નંબર.
ગારામાં રમવાનું? ઓકે, કીચડમાં, ગારામાં.
હા.
ઓકે, ધ્યાન રાખજે હો. તો આ બાજુ બેડશીટ બદલાવી છે, તો આ કાઢીને આ પાથરી છે અને ભેગા ભેગું એમ થયું કે લાવ એસીનું ફિલ્ટર ચેન્જ કરી લો, તો ફેન બંધ કરી દીધો છે. આહા, હજી પંદર દી પૂરા નથી થયા. અને હંમેશા તેને ધોતી વખતે જે બહારની સાઈડ છે તે બાજુ પિચકારી નહીં મારવાની.
પછી આવી રીતના ધોવું બહાર પાછળથી સાઈડથી, અથવા તો જે ઉપરની સાઈડ રહે એ બાજુ પછીથી ધોવાનું. તો સરસ થઈ ગઈ છે. હવે આમના આમ જ નીતરવા દઈશું હજી. તો બેડશીટને પૂરી હવે પાથરી લઉં. તો ફ્રેન્ડ્સ, હવે નવ વાગવાની તૈયારી છે. હવે હું જઈશ યોગામાં. તો મેટ લઈ લઈએ. તો આપણે ચાલ્યા યોગામાં. એમને મેં ગરમી જો તમે દેખો છો ને કેટલી થઈ ગઈ. તો તમે ફ્રેન્ડ્સ જોવો છો ને એમને એમ પણ કેટલી ગરમી થાય છે, બહુ ગરમી છે. તમારા સિટીમાં કેવી ગરમી છે, તમે કયા સિટીના છો, કોમેન્ટ કરજો.
One, two, one, three, one, four, one, five, one, six.
તો હવે અમે બેનપણીઓ બધી પાણીમાં પડ્યું છે સ્વિમિંગ પુલ કરવા. તો હવે હું જાઉં.
પાંચ જણીઓ છે, પાંચ જણીઓ આવે.
પાંચ જણિયું એ હું જાઉં. એક મછલી
પાણી में ગઈ. છપ્પા. દો મછલી, દો મછલી, દો મછલી ગઈ, પાણી में ગઈ.
પાણી તીન છપ્પા
છપ્પા, છપ્પા. તીન મછલી.
આંબુડું જાંબુડું કેરી મેં તો હું પૂછું મારા કાજમાં ઓધવજી માધવજી પુરાણ પરસોત્તમજી સુખડા લ્યો શ્રી રામ. તો ફ્રેન્ડ્સ, સ્વિમિંગ પુલમાંથી આવીને નાહી ધોઈ લીધું છે અને હવે જે આપણે નિતારીને રાખવા રાખીને ગઈ હતી યોગામાં, તો તે પાછી ચડાવી દઈશ. પંખો બંધ કરી દીધો છે. થઈ ગયું સરસ, એકદમ ઇઝી હોય છે. મારે સેમસંગનું એસી છે. તમારે આવી રીતના હોય તો અઠવાડિયે પંદર દીએ એ રામ ફિલ્ટર સાફ કરી લેવાનું, એસી ચાલતું હોય ત્યારે. હા હા, રસોઈ કરવા જઈશું.
તો હવે પોણા બાર થયા છે. પડદા બંધ કરી દીધા કાવા.
હા,
એક કડી નીકળી ગઈ અહીંયા. આ પપ્પાને કેવું જઈશ, એક કડી નીકળી ગઈ અત્યારે જો.
હા, અત્યારે નીકળે ના, પેલા કાલ ની નીકળી ગઈ, પરમદી નીકળી ગઈ, ભરાઈ દીધી દાદા.
હા,
નીકળી જાય, પવન હોય ને એટલે નીકળે છે.
હમ
હવે આવશે ને ભરાઈ દેશે દાદા.
ઓલા રૂમમાં હું કરી આવું. તો કોણની સરસ સીટી થઈ ગઈ છે. હવે વરાળ નીકળે પછી ખોલીને વઘારું. ગુચી મારે નીકળી ગઈ ત્યાં સુધીમાં પડદા બડદા બંધ કરી દીધા. રૂહીબેનનો અવાજ આવે છે, દાદાનો અવાજ આવે છે. યે, આ બી ગઈ હું તો. <laughs> આમાં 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 શું હતું જમવાનું?
મમ્મા, ખીચડી.
ખીચડી હતી, ખાઈ લીધી?
હા, ખાવું તો પડે જ.
ખાવું તો પડે જ, ફરજિયાત.
હા.
સરસ લ્યો. તો દાદા આવતા હવે ધંધે લગાડી દીધા છે.
હા, ભાંગી ગઈ એ બદલી એટલે.
ઓલી કડી નીકળી ગઈ હતી મેન મમ્મી. હે,
હા, એ કડી હો.
મોઢું ભાંગી ગયું એનું?
હા, એકનું ભાઈ.
પડી પડી હળી ગઈ તો.
હા, હરી હારે આવી રે.
ના, હારી હારી.
હારી હે તો.
તો દાદાએ સેટ કરી દીધું છે કડીઓનું.
હે.
તો આ બાજુ બા બેસી ગયા છે લસણ ફોડવા. દાદાએ હવે બેઠા થાક ખાવા. પાછો હવે નિર્વાબેનને જવાનું સાડા બારે તેડવા. રૂહી હવે રૂહીબેન નાવાઈ નાઈ કરવા જઈશે.
અને રૂહી બિનારી ગઈ છે.
તો હવે આ બાજુ મકાઈને બાફી લીધી છે અને હવે લસણ મરચાં વાળું મકાઈનું શાક કરવું છે. તો મિત્રો ખાલી એટલું શાક વઘારીને આવી ત્યાં તો નીતરી ગઈ. વાળ પાછા ખોલી નાખીશ એટલે હુકાઈ જાય. અને પછી ભીના હોય ને ભૂલાઈ જાય ને ખોલા કરવાના તો ગંધાઈ જાય. રૂહી ચેન્જ કરીને આવી ગઈ છે નાઈને. યે, નિર્વા આવી ગઈ. નિર્વા અહીંયા, નિર્વા અહીંયા, અહીંયા, અહીંયા. મને મને પૂછવા તો દે રૂહી, તું
દીદી, દીદી, દીદી,
અહીંયા પેલા તો અહીંયા આવ. શું નિર્વા અહીંયા? આજ મડ ડે હતો તો તો શું કર્યું અહીંયા રમાયડા?
તમારે બર્થડેમાં ફ્રોક પહેરવાનું.
બર્થડે નહીં, મડ ડે.
બર્થડે
આ વાત કર મામાને બેટા,
હા, ચડી તો ભરાઈ રહી ગારાવાળી.
વાત કર.
નીરવા બેસાડ્યા હતા, ગારામાં બેહાડ્યા હતા, શું કર્યું
અરે
ના, ખાનામાં નહોતા પડ્યા, ભૂલથી થઈ ગયું, ભૂલી ગઈ હશે.
તો? આમ રમકડા બનાવવાનું હતું, કાંઈ બનાવવાનું હતું? રાઉન્ડ રાઉન્ડ ને ક્લે ને એવું રમવાનું હતું?
લાડવા બનાવે એમ કહેતી, લાડવા
લાડવા બનાવ્યા? નિર્વા મારે આગળ આવ ને તું.
પરોઠા.
હે, શું કરાવ્યું એમ કે તો તને અહીંયા મડડેમાં ગારાથી શું કરાવ્યું? રહીમાં ગારાથી
લાડવો બનાવવાનું.
લાડવો બનાવ્યો?
હા.
લે લે, પછી તે બીજું કઈ બનાવ્યું?
એ બીજું
બીજું કાંઈ મને લાડુ બનાવવા.
પરો પરોઠા બનાવ્યું તું કહેતી ને? હે, પરોઠા
હાલો હાલો, ગંદા ગંદી જો તારી ચટકી જો શોર્ટ. હાલો નાઈ લે, હાલો નાઈ નાઈ કરી લે. હાલો નિર્વા, ડબ્બો ફિનિશ, ડબ્બો થેપલા ફિનિશ,
પરોઠા કોને બનાવ્યા હતા? હા, એ પરોઠાની વાત કરે કે હેલ્થી.
હા,
લાવ ફિનિશ, લાવ જય દમા નિર્વા.
ફિનિશ. ફિનિશ.
હા, એ કહેતી હતી પરોઠા ખાધા હેલ્થી કહેવાય. મેં ખવાય માટીના પરોઠા ખાધા ને.
માટીના નહોતા ખાતા.
એ માં, વેરી ગુડ વેરી ગુડ. તો કપડાની જરૂર પડી જ નહીં એમ ને. મને એમ કે કેવી રીતના મને તો ધમાલિયા કરાવશે એવી રીતના, મને તો એવું હતું.
પાણી બાણી હશે ને Hiral?
હા, ના, એ
એમને એમ જીરીક ભીની કરે ને માટી કરીને એમ રમાડ્યા હોય.
હા, ગારા જેવું થોડું થઈ
નકા છોકરાનું ઠેકાણું નહીં ને, બધું ઉડાડે તો આખ બાખમાં નાખી દે વળી. એના કરતા
એટલે એ બાબા આમાં તો થોડીક વાર મારે ગોળ ગોળ.
બહુ એવું ના કરાવે. હા, એ એમને માં બધું કંઈક બનાવવાનું ને એવું હોય એવું કર્યું હોય. નિર્વા બેડ ઉપર ચડતી નહીં હો.
હા મમ્મા.
ઓકે, અહીંયા જ છો હાલ. તો આજે મસ્ત જમવામાં લસણવાળી મકાઈનું શાક, લીલી ચટણી, બટાક્યું, રોટલી ગરમા ગરમ ને ડુંગળીનું સલાડ છે, ઠંડી ઠંડી છાશ. રૂહી તને છાશ ભર દઉં? રૂહી બેઠી જ આવી.
યસ.
રૂહી હનુમાનજી જોતા જોતા જમે છે. હાલ રૂહી, તને શાક કેવું લાગ્યું નવું?
મસ્ત ગુવા દેવું.
ગુવાર જાવ ને, તને ગાર્લિક વાળું તમથી ભાવે જ છે. જાઓ, જો ધ્યાન દેજે. ડુંગળી ખાવી તારે? હા તો જા. તો મિત્રો, જે તમને પ્લેટમાં બટાક્યું બતાવ્યું, જે કાચી કેરીનું અથાણા ટાઈપ, તો તે તમારે જોવી હોય recipe બાની છે તો મૂકી દીધી છે. તમને જોતી હોય તો કોમેન્ટ કરજો અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચેક કરજો, હું તેમાં નાખી દઈશ. ચટપટી લાગે ગોરવાળું. તો હવે આ પ્લેટ જ દાદાને દઈ દઈશું. દાદા આવી ગયા છે, બાજી નિર્વા આગળ છે. રૂહીબેન ભૂખ ભૂખ કરતા હતા એટલે વેલા એને બેહાડી દીધી.
તો હવે જમવાનું ચાલુ કરીશું. ઓલમોસ્ટ પોણા એક થઈ ગયો છે. યે નિર્વા આવી ગઈ છે, નાઈ નાઈ કરી લીધી છે. તો નિર્વાબેને ચાલુ કરી દીધું છે. હજી થેપલું જ ખાવું છે, એનું ફેવરિટ થેપલું. હાલો બા, દવા બવા પી લ્યો હવે. તો આજે ટેન લખવાનો છે.
આય મમ્મા, મમ્મા, આમાં આમાં
હા, ટેન અને ઇંગ્લિશમાં જી લખવાનો છે. તો આ બાજુ રૂહી નિર્વા ઘર ઘર રમે છે. એ નિર્વા, રૂહી, નાસ્તો શું કર્યો?
નાસ્તો મતલબ સ્કૂલનો નાસ્તો.
ના, અત્યારે અમે ઉઠીને નાસ્તો શું કર્યો?
એ
યાદ કરો. હાલો, એટલે વારમાં ભૂલી જાઓ હો.
નથી કર્યો નાસ્તો.
હાય હાય, હા, બનાના ખાધું.
બનાના ખાઈ હતા. મેં બનાના ખાધું તો.
હા,
પૈસા.
આ બાજુ દૂધી ખમણી લીધી છે. શું બનાવવાનું હશે તે તમે ગેસ કરો વિડીયો જોતા જોતા. આ બાજુ પાંચ વાગ્યા છે. તો ફ્રેન્ડ્સ, મુઠિયા કરી લીધા છે અને હવે ઢાંકી દઈશું, ફાસ્ટ ફ્લેમ પર કૂક કરીશું. અને આ બાજુ બેવ જો ગાંડા કાઢે છે. શું કરો હો? ડોકી રક્તરા થઈ જશે. ના, એવું નહીં કરવાનું બટું. હવે થોડુંક એડિટિંગ કરી લઈશ, પછી છ વાગે જઈશ નીચે. અત્યારે સાડા છ, સાડા પાંચ થયા છે, તો અડધી કલાક કંઈક કરી લઉં. એ રામ, વાળ ધોયા ન ધોયા જેવા થઈ જાય હો, કિચનમાં કામ કરીને એટલે. તો ફ્રેન્ડ્સ, હવે છ વાગી ગયા છે અને હું જાઉં છું વોકિંગમાં. ઓલમોસ્ટ સવા છ થવા આવ્યા છે. આ બાજુ મારે મુઠિયાઈ થઈ ગયા છે, ઓપન કરી દીધા છે એટલે તેની પર વરાળ ન આવે. હવે તેના ઉપર કાણાવાળી ડીશ ઢાંકી દઈશું, એટલે આ રીતના તેમાં પાણી હોય તો તે પાછું મુઠિયા ઉપર ન પડે. છોકરાઓ બા દાદા નીચે જ ગયા છે. મારે મુઠિયા થતા હતા એટલે હું એની રાહ જોતી હતી, નહીંતર તો છ વાગે બધી ભેગી થાય નીચે. આપણે દસ મિનિટ આમ કે આમ.
વોકિંગ કરી લઈએ. વોચ પહેરી લીધી છે. દે ધના ધન અડધી કલાક ઓલરેડી. હાલો, આવું જ છું. નિર્વા દીદી ક્યાં હે? ઉપર. મિત્રો, આજે તો ડબ્બા પાર્ટી જેવું થઈ ગયું છે, એટલે કે એક ફ્રેન્ડની ઘરેથી હાંડવો આવ્યો, એક ફ્રેન્ડની ઘરેથી ભજીયા આવ્યા, એક ફ્રેન્ડની ઘરેથી બાજરીનો ખાટો લોટ આવ્યો. તો બીજું બધું તો ખવાઈ ગયું છે, બાજરીનો ખાટો લોટ હજી છે, ખાવાનો બાકી છે, ગરમા ગરમ છે. અને તેમની હું recipe કરીને આવી છું. તો recipe તમને જોવી હોય તો આપણી recipe channel Silver Spoon Hiru's કિચનમાં જરૂરથી વિઝિટ કરજો. કામિની બેનનો ખાટો બાજરીનો લોટ. તો અત્યારે હવે ઘરે આવી ગઈ છું અને ઘરે બાએ મુઠિયા કટ કરીને રાખ્યા હતા, તો આ બાજુ મસ્ત વઘારી લીધેલા છે. અમારા ઘરમાં આવી રીતના ઝીણા પસંદ છે, નાના નાના કટ, એટલે આવી રીતના કર્યા છે. બહુ મોટા મોટા ડાંગરા ડંગરા કોઈને નથી ભાવતા, એટલે આવી રીતના ઝીણા કર્યા છે. આ બાજુ ચા મુકાઈ ગઈ છે, તો હવે જમી લેશું. તો ફ્રેન્ડ્સ, પોણા નવ થયા છે અને આ બાજુ ચાનો મગ ભરાઈ ગયો છે, દૂધીના મુઠિયા મસ્ત ગરમા ગરમ. દાદા બેસી ગયા છે, રાકેશ તો માંડ્યા ચા ઠારવાય અને બા એની ડાયાબિટીસની દવા પીવા ગયા છે. નિર્વું માંડી છે છાસ ને મુઠિયા ખાવા. રૂહીબેન તો ફ્રેન્ડ્સના ભજીયા આવ્યા હતા, તો ભજીયા પર તૂટી પડી હતી. બાજરીનો ખાટો લોટ ખાઈ લીધો, એને તો ઘણું બધું ખાઈ લીધું. તો હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, લેપટોપમાં એડિટિંગનું કામ પતી ગયું છે, ઘડિયાળમાં સાડા દસ વાગ્યા છે અને હવે સુવડાવવાની તૈયારી કરશું. નિર્વા મોબાઈલમાં ગેમ રમે છે. કઈ ગેમ રમસ તું નિર્વા? સ્નેકવાળી ગેમ રમે છે. હમ તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને મારા વ્લોગ્સ જરૂરથી પસંદ આવતા હશે. હવે તો તમને પણ હવે રોજ રોજ નવા નવા સરસ મારા vlog મળવા માંડ્યા છે, તો પસંદ આવતા હોય તો લાઈક કરજો, તમારા પરિવાર મિત્રોમાં શેર કરજો. ફરી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો. Thank you, bye.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ નિર્વા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મોટો સાપ મને મોરે મોરે
મોટો સાપ બનાવસ તું?
કેટલો મોટો.